ક્યાં ઉપડ્યા તૈયાર થઈ?
કેમ?
આ નવી સાડી પહેરીને પટાક પૂતળી થઈને ક્યાં ઉપડ્યા?
આ શાક લેવા.
તે અત્યારમાં શાક લેવા 4 વાગ્યામાં?
તે પણ તો કઈ જાવ, હું હાલીને જાવ વાર જ લાગે ને.
હાલીને જાવ વાર લાગે, પણ આવું આવું તૈયાર થઈને શાક લેવા નો બાને બધે રખડવા ન જવાય.
ક્યાં?
7 વાગ્યે ઘેર આવ્યા, 7 વાગે.
એટલું એટલું ઢળી લાવીએ અને આ શાક બધું લાવી લાવીને દઈએ તો તમને એમ લાગે બધા બેહવા જાય એમ.
આ સાલ વિસલન ભાળી તો ખબર પડી જાય.
તે કે માર્કેટમાં જાય તો હું કે એવા હાડલા પહેરી જાય, ઘેર તો શાક લેવા જાય તો કે હારા પહેરવા પડે કે નહીં?
બે વાગે શાક લેવા જાય નહીં નવી સાડી પહેરવી પડે.
તો એ તમે લેવા જાવ તમને ખબર પડે.
તો અમે ન લેવા જાય કોઈ દી, અમને કાંઈ ખબર નથી પડતી. સારું થયું તમને ખબર પડે છે.
આ તો જો શાક લઈ લેવા જાય, ઢોડી ઢોડી લાવીને દઈએ, ઠેલ્યું ભરી ભરીને અને પોટલા ઢોડી ઢોડી લાવી ઠેલ્યું ઉપાડી લાવો તો ખબર પડે ને.
હા હા, માતાજી
ને તો એમ કે લે અત્યારના જાય ને બધે બેહવા જાય ને.
નામ લીધું ન થાય, નામ લીધું ન થાય, બીજું કઈ નામ લ્યો ને એટલે તમારે આમ પગે લગાડે આપણને.
તો એ છે ને એ જો આલ્યો આમાં ટમેટા લાવજો અને આલ્યો આમાં શાક. મારે કઈ શાક લેવા જાવું નહીં ને મારે કાંઈ જાવું નથી, જાવ લઈ આવો અને કરો કામ.
અમારે કાંઈ શાક નહીં. એ બાપા સોરી, અમે એવું નથી તમને કહેતા કે તમે રખડવા જાવ ને એમ નથી કહેતા.
મારે છે ને એ જો આ બેઠા
તમે તો ભાઈ અમારે હાટું બધું શાક લેતા આવો છો ને તમે તો હારા છો એમ રી ન કરાય. હું તો એમ કહેતી કે આ 4 વાગ્યા ક્યાં ઉપડ્યા તડક્યાના એમ.
તે હવે આમ આમ પાસ ફેરવી નાખ્યું આખી બાજી.
ના ના,
એક તો લેવા જાવું નથી કાંઈ, મારે બધું ઢોળી ઢોળી લાવવું અને તા તો એમ કે લે આ ક્યાં ત્યાં થઈને ઉપડ્યા અને આ બેહવા જાય ને બાને બેહવા જાય ને શાકનું બાનું કાઢે.
એવું નથી કીધું બાપા હો, એવું ખોટું નહીં બોલતા.
આ ઘડી એવું જ બોલ્યા હતા.
હાવ હાવ નહીં, હસોડું નહીં.
પાછું ઓલું ગાડીનું ફઈ ફરે ફરી હું જા
ના, હું તો એમ કહેતી તડકો થઈ ગયો ને હવે તે એટલા બધા વહેલા જાવમાં કંઈક પાણીનો બાટલો લેતા જાવ હારે અને પછી જાજો ને બધું લેતા આવો એમ એમ કીધું અમે તો બાપા.
એ લઈ આવો જાઓ. આ બેઠા એ જો આ બેઠા. હવે કાંઈ શાક મારે તો છે ને જો જો બધું શાક લાવજો, ટમેટા આમાં લાવજો, સેપાઈ ન જાય, આમાં બધું શાક લાવજો અને પછી રાંધો ત્યાર ને ત્યાર થાય ને તે હાથ કરજો ખાવા.
અમે ના રે ના લઈ આવો, તમારે વિના શાક થોડું આવે. બાપા શાક તો લઈ આવો ભલા થઈ, શાક લઈ આવજો એમ કરું. મેં એવું નથી કીધું તમને, મેં તો સારું કીધું તો આ ઊંધું લઈ આને વતાયું ન થાય. આમ તમારે નાગણી જેમ ફૂફાડો મારે પરબારો, વતાયું ન થાય આપણે એમ.
જો વતાવ ક્યાંથી થાય? આ આ આ આ હાડલો મારા ભત્રીજીના લગ્ન છે, મારા ભાઈ મને લઈ દીધો, ત્યાં તો આ લઈ આવ્યા હોત હાડલો ભાળીને તરત.
હા હા, પણ આમ ડિઝાઇન અલગ છે. આમ જોવો, આમ જો જો જો, અલગ છે, અલગ.
હું અલગ છે તમને એમ થાય આ ક્યાં અલગ છે?
તો શું છે?
જોવો ની
જો અલગ છે, જો જો, આમ જો અમારે ફૂલડું જો અલગ છે. એવી કોટે કોટું લોહી પીવાનું ચાલુ નહીં કરતા.
ત્યાં હું અલગ છે. આ તમારે એમ કે હું દોડ એકદમ લઈ આવું એમ. આ મારા ભાઈ લઈ દીધો 5000 નો હાડલો છે અને આ એકદમ લઈ આવ્યા તો છેતરાઈ ગયા.
મારે છે 7000 નો.
અને કાપડ જો, તમારું કાપડ ને મારું કાપડ જોવો, આ તો એમ ભાઈ ન થાય, ગમે એ વસ્તુ લઈને ભાડે એટલે તરત જ દોડ દોડ લઈ આવવાનું.
બાપા અમારે તમારે ડિઝાઇન લાટ અલગ છે, લેસ બેસ બધું અલગ છે, એવું ખોટું માથે અણકરી નાખોમાં.
બસ આમ જ કરે કે આપણી આમ આંગળી હમે આંગળી માંડે. ઓલા હાવે જમું હેઢાડું હોય ને કેમ હોય, હાવે જમું હેઢાડું હોય એમ જ આ કરે.
એવું નથી કર્યું, એવું હાવ ખોટું બોલો, અન્યાય નહીં કરતા, હાવ ન્યાય રાખો, હાવ અન્યાય નહીં કરતા, અન્યાય નહીં કરતા.
ન્યાય ન્યાય ઠીક હારું લ્યો.
એમ ઠીક.
મારે બહુ હારા છે લ્યો. હવે નહીં, હવે નહીં કહું.
જો થઈ ગયું ને હારું.
હા, લ્યો બસ. હવે શાક તો મારે લેવા જાવ ને.
શાક લઈ આવો. જવાનું હોય ને.
ઠીક, લ્યો.
તો અમે તો આમ હારા હાટું કે ભાઈ તડકા બહુ છે ને તે ટાણમાં ન જવાય એમ.
ઠીક, એમ તમે કહેતા મને પણ મને એમ થયું તમે આમ કીધું.
હા, હા, એ હું લેવું એને
તે મને હા, પછી મને એમ લાગ્યું તો પછી હું ન કહું.
કેવું જ પડે ને.
થેલીઓ લઈને આવતા ખંભા દુખવા મળે, હાથ દુખવા મળે, શાક લઈને આવે.
આમે ચાર તો ખાવું જ છે, એટલું લાવવું એમાં હું ખંભાને હાથને દુખે.
તે તેજ નથી પછી પછી ક્યાંથી ગળું?
બાદશાહી બાદશાહી તો ભોગવવાની જ છે.
હા.
તો પછી એવું ન બધું ન હાલે ને, એક થોડું ઘણું તો કરવું પડે.
ઠીક લ્યો, થાકી ગયા ને હવે ધડ કરી કરી આ લ્યો, લ્યો બઝર લ્યો, હવે બઝર લ્યો.
મારે નથી લેવી બસ.
લ્યો લ્યો. પછી આમાં મગજ તપી ગયો ને.
આ બઝર તો લેવાય જ નહીં, વ્યસન એનાય ન કરાય.
આ છે ને મગજ તપી ગયો ને, લઈ લ્યો.
બઝરથી થાય, આમની બાટલી લાગે છે મને તો.
હા, બામની બાટલી જવાની શું કરવું રહ્યું.
બઝર વ્યસન મૂકી દેવાય, વ્યસન મુક્તિમાં રહેવાય, વ્યસન કરાય નહીં એકે કોઈ દી.
જો આંગળી મારી હું તો ઠપકારી દીધું બંદર.
વ્યસન ના થાય, વ્યસનથી દૂર રહ્યો એમ કે બધા, વ્યસન નહીં કરવાનું કોઈ દી. અને આને કોને ખબર છે હું બબુક્યો જડે તે આ બઝર ન લે.
તે પછી આમ ધડ કરી કરીને મગજ ફેરવી દે, પછી બઝર લેવી જ પડે ને. હું કોને હાર લાગે, મગજ થોડોક ઠંડો થાય.
મારે તો વ્યસન કરવું ને, મારે તો વ્યસન દૂર રહેવું છે.
જા,
આપણે વ્યસન કરવું ને એક દી લઈ બીજે દી મન થાય.
હું કહો, હું કહો.
તમે હું ગઈ મને શીખવું આવ્યું આય સાય.
હું કહો.
હાય.
જો એ હું કોને તે આવે, હું કહો તો ન આવે.
હા, વ્યસન ન કરાય એકે કોઈ દી.
આ તો મેં હું મને આવી.
એ કે તમને ક્યાંથી આવે? વ્યસન વાળા ન આવે, વ્યસન ન હોય ને એના માર્ગેથી મળે.
અને આ જો ન હું કે આવે, હું કે કાંઈ ન થાય.
એટલે જ કહું છું એમ વ્યસન જ ન કરે.
જો આ ક્યારેક ક્યારેક હું ને તો મગજ થોડોક છે ને ઠંડો રહે.
હા, ઠંડો હું રે, આ ભાળીને શીખવું આવે બાપા, મારે જ વ્યસન કરવું નથી. અમારો વિડીયો
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.